આ તરફ Viramgam અંધાપાકાંડ મુદ્દે હાઇકોર્ટમાં સુનાવણી શરૂ થઈ. ગુજરાત હાઇકોર્ટના સરકારને વેધક સવાલ. જો સરકારે તપાસ કરી હોય તો આ સુવિધાઓનો અભાવ ક્યાંથી આવ્યો તે સવાલ હાઇકોર્ટે પૂછ્યો. સરકાર બેડના રજિસ્ટ્રેશનની તપાસ કરે અને હકીકત જાણે. આવી બેદરકારી ભરેલી કેટલી હોસ્પિટલ છે તેની પણ સરકારને તપાસ કરવા માટે સૂચન કર્યું છે. અરજદારની હાઇકોર્ટમાં રજૂઆત, બેદરકારીથી સરકારે બોધપાઠ નથી લીધો. દિવ્યા ચૌહાણ આ અંગે વધુ માહિતી આપી રહી છે. દિવ્યા, જણાવશો શું વધુ વિગતો?
અંકિત, તાજેતરમાં જે અંધાપા કાંડની દુર્ઘટના જે સર્જાઈ હતી અને તેને લઈને અનેક લોકોએ આંખની રોશની ગુમાવી હતી, જેમાં સરકારની પણ બેદરકારી રહી હોવાની નોંધ ગુજરાત હાઈકોર્ટે લીધી છે. સાથે જ એસઆઈટીના રિપોર્ટમાં જે તમામ જે ખુલાસા કરવામાં આવ્યા જે મુદ્દે સુનાવણી અત્યારે હાલ હાઈકોર્ટમાં ચાલી રહી છે. આ સાથે જ ખાનગી હોસ્પિટલોમાં પણ કેટલા બેડના રજીસ્ટ્રેશન કરવામાં આવ્યા છે અને સામે માળખાકીય સુવિધાઓ કેટલી ઉપલબ્ધ છે તેનો વિગતવાર ડેટા રજૂ કરવા માટે, વિગતવાર રિપોર્ટ રજૂ કરવા માટે રાજ્ય સરકારને ગુજરાત હાઈકોર્ટે સૂચન કર્યું છે. મહત્વનું છે કે એસઆઈટીના રિપોર્ટમાં જે ખુલાસા કરવામાં આવ્યા તેની ગંભીર બેદરકારી સરકારની પણ રહી ગઈ હતી અને તેના જ કારણે રાધનપુરમાં ગણતરીના દિવસોમાં આ અંધાપાકાંડ સર્જાયો તેવું અરજદાર તરફથી આજે રજૂઆત છે તે કરવામાં આવી હતી. અને રજીસ્ટ્રેશન રાધનપુર હોસ્પિટલનું પચાસ બેડનું હતું, તેમ છતાં પણ પૂરતી વ્યવસ્થાઓના અભાવના કારણે દર્દીઓએ આંખની રોશની ગુમાવવાનો વારો આવ્યો છે. આંખોમાં ચેપ લાગ્યો, દર્દીઓએ અનેક વખત રજૂઆત કરી પરંતુ ત્યાંના સ્થાનિક તબીબો દ્વારા પૂરતી વ્યવસ્થાઓ આપવામાં આવી નહીં. સારવારના અભાવના કારણે દર્દીઓએ આંખની દ્રષ્ટિ ગુમાવી હોવાની રજૂઆત છે તે કરવામાં આવી છે અને સરકારની બેદરકારી રાખવામાં આવી, સરકારે તપાસમાં ઢીલાશ મૂકી તેવી ગંભીર નોંધ ગુજરાત હાઈકોર્ટે લીધી છે. જી.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.